જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રભુની મહેરબાની. એક દિવસ એક માણસ પોતાના માલિકને પૂછ્યા વિના ઘરે રોકાઈ જાય છે. આથી એનો માલિક વિચારે છે કે આ માણસ આજે કામે કેમ ના આવ્યો? નક્કી એને પગાર ઓછો પડતો હશે. પેલો માણસ ખૂબ પ્રામાણિક અને નિષ્ઠાથી કામ કરવાવાળો હતો. આથી એને નક્કી કર્યું કે હવે એ માણસનો પગાર મારે વધારી દેવો છે. આથી બીજા દિવસે એ માણસ કામે આવી ગયો. શેઠે કશું ન કહ્યું. જ્યારે મહિનો પૂરો થયો ત્યારે શેઠે વધારાનો પગાર તેમના હાથની અંદર મૂક્યો. પેલા માણસે પગાર લઈ લીધો, કશું શેઠને ન કહ્યું અને પોતાના ઘરે જતો રહ્યો. એના પછીનો મહિનો શરૂ થયો. એક વખત અચાનક એ માણસ ચાર દિવસ કામે ન આવ્યો અને માલિકને જાણ પણ ન કરી. આથી માલિકને ખૂબ ગુસ્સો ચડ્યો કે આ માણસ વધારે પગારને લાયક નથી, પૂછ્યા વિના ચાર દિવસ ગેરહાજર રહી ગયો, જાણ પણ ન કરી. પહેલાં હતો ને એટલો જ પગાર કરી દેવો છે, હવે વધારેલો પગાર છે એ કાપી નાખવો છે. અને મહિનો પૂરો થયો. ન શેઠે માણસને કહ્યું અને માણસે શેઠને કહ્યું. મહિનો પૂરો થયો એટલે ઓછો પગાર હતો એ આપ્યો. પેલો માણસ એ પગાર લીધો, પોતાના ખિસ્સામાં મૂક્યો અને ઘરે જતો રહ્યો. શેઠને કશું પણ ન કહ્યું. શેઠને નવાઈ લાગી કે મેં આને વધારે પગાર આપ્યો ત્યારે પણ કશું ન બોલ્યો, ઓછો આપ્યો છતાં પણ ન બોલ્યો. નવાઈ કહેવાય, ગજબ કહેવાય. કાલે આવે ત્યારે મારે તેને પૂછવું છે. બીજા દિવસે પેલો માણસ આવ્યો એટલે શેઠે તેમને કહ્યું કે ગયા મહિને તું એક દિવસ ગેરહાજર રહ્યો હતો એટલે મને એમ થયું કે તને પગાર ઓછો પડતો હશે, એટલે મેં તને વધારે પગાર આપ્યો, છતાં તું કશું ન બોલ્યો. ગયા મહિને તે ચાર દિવસ રજા પાડી, આથી મેં તારો પગાર કાપી નાખ્યો, છતાં પણ તું કશું ન બોલ્યો. આનું કારણ શું? ત્યારે પેલા માણસે સરસ વાત કહી કે સાંભળો માલિક, એવું કશું નથી. આના પહેલાના મહિને હું એક દિવસ ગેરહાજર રહ્યો હતો ત્યારે મારા ઘરે એક દીકરાનો જન્મ થયો હતો, એટલા માટે હું એક દિવસ આવી ન શક્યો હતો. પગાર લઈને ઘરે જઈને જોયું તો પગાર વધારે હતો, એટલે મેં ઈશ્વરનો આભાર માન્યો અને નક્કી થયું કે એક ઘરે બાળક વધ્યું છે તો મારો પગાર વધી ગયો અને એનું ભરણ પોષણ માટે ભગવાને મને પગાર વધારે આપ્યો છે. અને આ ગયા મહિને હું ચાર દિવસ ગેરહાજર રહ્યો હતો ત્યારે મારા માતા છે એ પથારીવશ હતા, તેની હું સેવા કરતો હતો, પરંતુ સેવા કરવા છતાં પણ તે બચ્યા નહીં અને મૃત્યુ પામ્યા. એટલે એની બીમારીમાં ચાર દિવસ મારે ત્યાં રહેવું પડ્યું હતું, એટલે હું કામે આવી ન શક્યો. અને જ્યારે એ પગાર લઈને ઘરે ગયો તો જોયું તો પગાર ઓછો હતો, એટલે તરત મેં ભગવાનને યાદ કર્યા કે હવે મારા માતાની જવાબદારી મારી પાસે રહી નથી, એટલે પગાર ઓછો આપ્યો છે, એટલે ભગવાન મારી જરૂરિયાત મુજબ મને આપે છે, એટલે ભગવાનની મહેરબાની માનીને હું પગાર લઈ લઉં છું, ઓછો કે વધારે હું જોતો નથી. માલિક જોતા જ રહી ગયા અને મનોમન એમણે પણ નક્કી કર્યું કે આ માણસને તો વધારે પગાર આપવો જ યોગ્ય છે, અને બીજા જ મહિનેથી તેમને વધારે પગાર આપવા લાગ્યા. આ માણસને ભગવાન ઉપર ખૂબ અને પૂરી શ્રદ્ધા હતી.